ये माता जी का नेड़ी जी मंदिर बोलते हैं। यहाँ का पूजनीय पेड़ है, यहाँ माता जी ने बिलोना किया था। यहाँ के दर्शन रूपी ये पेड़ है विशेष। ओके।
करणी माता के मंदिर पे आ गए।
હાલ કળિયુગમાં પણ સાક્ષાત જીવન મૃત્યુના દર્શન કરણી માતાના મંદિરમાં થાય છે. રાજસ્થાનના બિકાનેર જિલ્લાની નજીકમાં કરણી માતાનું મંદિર આવેલ છે, જ્યાં સાક્ષાત કરણી માતાનો ચમત્કાર દેખવા મળે છે. આ મંદિરની અંદર ઘણા વર્ષોથી મંદિરના પરિષદમાં હજારોની સંખ્યામાં ઉંદર કાબાના દર્શન જોવા મળે છે. એક માન્યતા મુજબ એવું કહેવામાં આવે છે કે આ કાબા જેઓ કરણી માતાના સંતાનો તરીકે ઓળખાય છે, તેમજ ગઢવી સમાજના પૂર્વજો તરીકે ઓળખવામાં આવે છે અને આ કાબાઓની વર્ષોથી પૂજા અર્ચના કરવામાં આવે છે. ભક્તો જમતા હોય કે માતાજીનો પ્રસાદ ધરાવતા હોય, તેમાં કાબા રમતા હોય કે તેઓની સાથે ભોજન કરાવતા હોય તો પણ એ લોકો ગૌરવ અનુભવતા હોય છે, કારણ કે કાબાનો સ્પર્શ કરેલ ખાવામાં એ લોકોને પોતાના પૂર્વજોનો અહેસાસ થતો હોય છે. એક માન્યતા મુજબ ત્યાંના લોકોના લોકમુખેથી જાણવા મળેલ કે જ્યારે પણ આ સમાજના કોઈ પણ માણસનું મૃત્યુ થાય પછી તેઓ કરણી માતાના ચરણોમાં તેઓની જગ્યા બનાવી કાબાના અવતાર લેતા હોય છે અને આ જન્મ મરણની પ્રક્રિયા વર્ષોથી ચાલતી આવેલ હોય તેવી ત્યાંના લોકોની માન્યતા છે. તેમજ ત્યાંના રહેવાસીઓના મુખેથી જાણવા મળેલ અને ધ્યાને આવેલ કે જ્યારે કરણી માતાના સંતાનનું તળાવમાં મૃત્યુ થતાં કરણી માતાએ તેમના બાળકને જીવિત કરવા માટે પૂજા અર્ચના કરી દેવો સાથે જમના દૂતને બોલાવી પોતાના સંતાનોનો જીવ પાછો માંગેલ, તો દેવોએ તેઓનો વરદાન આપેલ કે તમારા બાળકને જીવિત તો કરીશ, પરંતુ ઉપર તેઓની કોઈ જગ્યા રહેશે નહીં. ત્યારે કરણી માતાએ વચન આપેલ કે મારા સંતાનોના સંતાનોનો વશ થશે, તમામનો જીવન મૃત્યુ મારા ચરણોમાંથી જ થશે. તે દિવસથી કરણી માતાના મંદિરમાં કાબાઓનું જીવન મૃત્યુનું ચક્ર ચાલતું રહેલ છે. ત્યાં હજારો લાખોની સંખ્યામાં કરણી માતાની પૂજા કરવા માટે દેશ વિદેશથી ભક્તો આવતા હોય છે અને કરણી માતાની ભક્તિ કરી, દર્શન કરી માતાના આશીર્વાદ લેતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. હાલના કળિયુગમાં પણ કરણી માતાના મંદિરમાં સાક્ષાત માતાજીના દર્શન થતા હોય છે. તેઓની અખંડ જ્યોતના પણ દર્શન કરવા ભક્તોની ભીડનો ધસારો રહેતો હોય છે.
તમને જોઈ શકો છો તમે.
કરણી મંદિરની અંદર તમે જુઓ, દિવાલો ઉપર તમે જુઓ તો તમને ઉંદર જોવા મળશે. ચાલવા જાઓ તો તમારા પગમાં આવવાની બીક રહે, એટલા બધા ઉંદરો જ દોડતા હોય છે. જોઈ શકો છો, જ્યાં જ્યાં નજર મારો તો ઉંદર, ઉપર જુઓ તો તમને ઉંદર જોવા મળશે. આ રાજસ્થાનનું ઉંદરોનું નગરી જેવું જ લાગે છે. બીક તો એવી રહે છે, પગની અંદર ઉંદર આવી જવાની બીક રહે. ઉપર જુઓ તો તમને ઉંદર, નીચે જુઓ તો ઉંદર. બાડમેર જિલ્લાની અંદર આ કરણી મંદિર આવેલું છે, આપ જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં ઉંદર જ જોવા મળશે. રસ્તા ઉપર ઉંદર દોડતા હોય છે, આપ જોઈ શકો છો. જ્યાં નજર મારો ત્યાં ઉંદર જ જોવા મળશે તમને. ઉપર જુઓ, નીચે જુઓ, જ્યાં નજર મારો ત્યાં ઉંદર જ જોવા મળશે. તમારે ચાલવું હોય તોય ઉંદરને હાચવીને ચાલવું પડે. જોઈ શકો છો, પગથિયામાં ઉંદરો આપ જોઈ શકો છો. પેટી ઉપર પણ તમને ઉંદર જોવા મળશે. જોઈ શકો છો, જ્યાં ચાલવાનું છે તે હું ચાલવા જોયું ત્યાં નજીક જ મને ઉંદરો જોવા. બિકાનેર જિલ્લાનું બિશ્નોર કરી શહેરમાં કરણી માતાનું મંદિર આવેલું છે, આપ નરી આંખે જોઈ શકો છો. ત્યાં કરણી માતાની સાથે કાબાની પૂજા થાય છે. કાબા યાની કે ચૂહે કી પૂજા થાય છે. આપ નરી આંખે જોઈ રહ્યા છો. હજારોની સંખ્યામાં નહીં, લાખોની સંખ્યાની અંદર કાબા નજરે જોવા મળે છે. આપ ચાલો તો એ કાબા ત્યાં નજરે આપણી સમક્ષ નિહાળી શકો છો, આપ જોઈ શકો છો. કરણી માતાની અસીમ કૃપાથી અહીંયા હજારોની સંખ્યામાં ચૂહા જોઈ શકો છો. તમે જોઈ શકો છો. તમે રસ્તામાં નીકળો તોય તમને રસ્તામાં કાબા નજરે પડે છે. અહીંયા રોજ હજારો માણસો અહીં દર્શનાર્થે આવે છે અને માતાજીના દર્શન કરી અને ધન્યતાનો લાવો લે છે. તમે જોઈ શકો છો કરણી માતાના દર્શન. આપ જોઈ શકો છો કરણી માતાના દર્શન કર્યા. ત્યારબાદ રસ્તામાં તમે જ્યાં જ્યાં પગ મૂકો ત્યાં કાબા કે કાબાનો મતલબ કે ચૂવા એટલે કે ઉંદર દેખી શકો છો. તમે ચાલો તો તમારા રસ્તામાં આવી શકે છે, તો સાચવીને ચાલવું પડે છે. જોઈ શકો છો, કાબાના દર્શન કરી શકો છો, દેખી શકો છો. અહીંયા પુણ્ય કરતા હોય છે. અહીંયા ભક્તો દ્વારા કાબાઓને ખવડાવવા માટે મિષ્ટાનથી મોડીને ચણા, મિષ્ટાન બધું ખવડાવે છે. એના જાણકારોને પૂછતા એવું લાગે છે અને એમના જણાવ્યા મુજબ કે આ કાબા ખરા એ એમના વંશજો છે. જ્યારે કરણી માતાના દીકરા અમારા ધ્યાનમાં આવ્યા મુજબ અને લોકમુખેથી એવું જાણવા મળ્યું કે જ્યારે કરણી માતાનો દીકરો તળાવમાં પડી જતા તેમનું મોત થતાં કરણી માતાએ દેવોની પૂજા કરી અને દેવોના દ્વારા યમરાજ પાસેથી એમના દીકરાનો જીવ પાછો માગ્યો હતો.
તો યમરાજાએ કીધું કે એમની ઉપર કોઈ જગ્યા નથી. તો કરણી માતાએ કીધું કે મારા બાળકને જીવતો કરો, એના જે વંશજો થશે એમને મારી જોડે જગ્યા આપીશ. એટલે એમના વંશજો જે પણ મૃત્યુ પામે છે તે આ કાબાનો અવતાર લે છે, યાને કે ચૂવા એટલે કે ઉંદરનો અવતાર લઈ અને અહીંયા એમની મોક્ષ ગતિ પ્રાપ્ત કરે છે, એવો અહીંના લોકો જોડેથી ઇતિહાસ જાણવા મળ્યો છે. આપ જોઈ શકો છો, માતાજીની આરતીના દર્શન થઈ શક્યા છે.
दूध नहीं बढ़ाओ अपन, चल दूध उंदरा खूब पी लिया।
જય માતાજી, મા માળી. કરણી માતાનું ઓરિજિનલ મંદિર આપ જોઈ શકો છો. કરણી માતાનું ઓરિજિનલ મંદિર, કરણી માતાનું ઓરિજિનલ મંદિર તમે જોઈ શકો છો. જય માતાજી, જય કરણી માતાજી. બોલો કરણી માત કી જય. જય કરણી માતાજી. ये करणी माता का थोड़ा सा हमें अनुभव दो।
बता देंगे। हाँ, ये माँ भगवती करणी जी का मंदिर है। ये 600 साल प्राचीन मंदिर है। ये करणी माता की कर्म भूमि है। सर्वप्रथम माँ करणी जी यहाँ आए थे और यहाँ माँ करणी जी ने बिलोना किया था और यहाँ रहे थे। ये नेड़ी जी मंदिर है और सर्वप्रथम यहाँ आए थे। राव कान्हा का वध किया था और राव रणमल को राजा बनाया था। और ये पूरा यहाँ अराजकता का माहौल था, सुशासन की कमी थी, तो करणी जी ने यहाँ सुशासन स्थापित किया। पहले राज व्यवस्था थी, आपस में लोग राजा लोग लड़ते थे, उनको सुशासन करणी जी ने स्थापित किया, करवाया। आपस में मतलब राठी राठौड़ और भाटियों से रिश्ते करवाए और बीकानेर, जोधपुर और ये जैसलमेर तीनों की सीमांकन माता जी के द्वारा तय किया है। और करणी जी ने गो कल्याण, जल कल्याण के लिए बहुत कार्य किए थे और शरीर से 151 वर्ष 6 माह 2 दिन तक जीवित रहे थे। उन्होंने मानव जीवन के लिए हजारों काम किए थे। और बीकानेर करणी माता ने बसाया था। जोधपुर मेहरानगढ़ फोर्ट की नींव माता जी के आशीर्वाद स्वरूप लगी है। इस मंदिर में जो आप चूहे देख रहे हो, इनको यहाँ काबा बोला जाता है। काबा का अर्थ होता है करणी बालक, करणी माता के बच्चे। हम लोग करणी जी के परिवार से हैं। हम लोगों की मृत्यु होती है तो हमारा नेक्स्ट जन्म इनके रूप में होता है।
तो माता रानी के आशीर्वाद दे दो हमें।
आशीर्वाद दीजिए।
ये माता रानी का।
बीकानेर जिले का देशनोक में करणी माता का मंदिर आया हुआ है। बीકાનેર જિલ્લાના દેશનોક નામનું શહેર આવેલું છે. ત્યાં આ કરણી માતાનું મંદિર આવેલું છે. ત્યાં હજારોની સંખ્યામાં चूहे यानी कि काबा का दर्शन होता है। आप देख रहे हैं, यहाँ हजारों की संख्या के अंदर दर्शनार्थी दर्शन करने के लिए आते हैं। કરણી માતાના મંદિરને તમે જોઈ રહ્યા છો. બિકાનેર જિલ્લામાં આ કરણી માતાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાં કાબા એટલે કે ચૂહાની પૂજા થાય છે. આ બધા કરણી માતાના વંશજ છે. તે આપ નરી આંખે જોઈ શકો છો. ત્યાં જ્યાં નજર મારો ત્યાં કાબાના દર્શન થાય છે. મંદિરના પરિસરમાં જ્યાં પણ નજર નાખો ત્યાં તમને કાબાના દર્શન થશે. અહીંયા ભક્તો દ્વારા કાબાને દૂધ પીવડાવવામાં આવે છે, આપ જોઈ શકો છો. કાબાને રહેવા માટેની જગ્યા છે. અહીંયા માતાજીની અસીમ કૃપાથી એમના દર્શન કરવાથી માણસ ધન્યતા પ્રાપ્ત કરે છે. સુખ શાંતિથી એમનું જીવન પસાર થાય એવા માતા રાણીના આશીર્વાદ લે છે. માન્યતા એવી છે કે સફેદ કાબાના જો દર્શન થાય તો તમારી જિંદગી ધન્ય થઈ જાય. આપ સફેદ કાબા જોઈ શકો છો. આપ જોઈ શકો સફેદ કાબાના દર્શન કરવાથી ધન્યતા પ્રાપ્ત થાય છે એવું લોકમુખે જે જાણવા મળે છે. આ કાળા કાબા છે. તમે અત્યારે જોયો એ સફેદ કાબાના દર્શન તમને થયા છે. એના લોકો કાબા ફરતા હોય તો જમવાનું બનાવતા હશે, આપ જોઈ શકો છો. એક બાજુ કાબા છે અને એક બાજુ રસોઈ બનાવવાનું કામ ચાલે છે. એની પબ્લિક રહેશે, કાબાની સાથે જમે પણ છે અને કાબા સાથે રહે છે પણ. આપ જોઈ શકો છો માતાજીની અસીમ કૃપાથી
लाओ बढ़िया, लाओ।
मोबाइल बंद करो।